આઈપીએલ 2024 22મી માર્ચથી શરૂ થવા જઈ રહ્યો છે. ઓલરાઉન્ડર હાર્દિક પંડ્યા આગામી સિઝનમાં મુંબઈ ઇન્ડિયન્સનું નેતૃત્વ કરશે. તો મુંબઈ ઇન્ડિયન્સને રેકોર્ડ પાંચ વખત આઈપીએલ ચેમ્પિયન બનાવનાર કેપ્ટન રોહિત શર્માને ગયા વર્ષે ડિસેમ્બરમાં ફ્રેન્ચાઇઝી દ્વારા હટાવી દેવામાં આવ્યા હતા. રોહિતના સ્થાને હાર્દિક પંડ્યાને ટીમનો કેપ્ટન બનાવવામાં આવ્યો હતો. ત્યારથી બંને વચ્ચેના સંબંધો ખરાબ થયા હોવાની ચર્ચાઓ થઈ રહી છે. બીજી તરફ હાર્દિકને કેપ્ટન બનાવવાથી મુંબઈ ઇન્ડિયન્સના ઘણા ચાહકો નાખુશ છે. આ બધા વચ્ચે બંને મુંબઈ ઇન્ડિયન્સના ટ્રેનિંગ સેશનમાં એકબીજાને મળ્યા હતા અને હાર્દિકે રોહિતને ગળે લગાવ્યો હતો. ત્યાર પછી સોશિયલ મીડિયા પર ક્રિકેટ ચાહકોની અલગ અલગ પ્રતિક્રિયાઓ જોવા મળી રહી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.